જોડીને જય હો, ગિરધારીની જય હો, ગોવિંદની જય હો, કૃષ્ણની જય હો, મનમોહનની જય હો, મુરલીવાળાની જય હો. આમ સુતા સુતા ભીષ્મ પિતામહ ભગવાનની જય જયકાર કરી રહ્યા છે અને આમ ભગવાનનો સ્વાગત કરી રહ્યા છે. પડ્યા પડ્યા મૃત્યુની શૈયા પર પડેલા વ્યક્તિને હંમેશા પોતાના ખરાબ કર્મ યાદ આવે છે. હા, અને અહીંયા ભગવાન સામે છે ને, એટલે આ ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે ભીષ્મ પિતામહ. એમણે ભગવાનને સામે બોલાવ્યા આવ્યા છે, એટલે ભગવાન આવીને એમની સામે ઊભા છે. આમ આવીને જ્યાં કૃષ્ણ ઊભા છે, સાથે યુધિષ્ઠિર છે, પાંડવો છે, દ્રૌપદી છે, બધાએ આવીને દાદાને નમન કર્યા છે, દાદાના આશીર્વાદ લીધા છે. ભગવાને કીધું છે કે જુઓ, આ તમારો પૌત્ર છે ને, એ એને અફસોસ થાય છે, યુધિષ્ઠિરને અફસોસ થઈ રહ્યો છે શું કે એણે આ યુદ્ધ કર્યું ને એ ખોટું થયું છે. આમ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી છે ત્યારે અહીંયા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું છે અને કહ્યું છે કે તે જેને માર્યા છે ને એ પહેલાથી જ મરેલા હતા. અને આ વાત હું અહીંયા કૃષ્ણ ઊભા છે ને એમના દર્શનને કારણે મારામાં સદબુદ્ધિ આવી છે ને, એટલે હું જાણી શક્યો છું શું કે આ જે સામે ઊભા છે ને એ પરમ પરમેશ્વર છે, ભગવાન છે. અવતારધારી નારાયણનું જ એક અંશ લઈને ભગવાન અહીંયા ખુદ સ્વયં પ્રગટ થયા છે. આ કૃષ્ણ છે ને એ તમારા સખા નથી, એ તમારા મિત્ર નથી કે એ તમારા સગા પણ નથી. આ તો પરબ્રહ્મ અવતાર લઈને તમારી સાથે ઊભા છે. અને એમની દયાથી મને ખબર પડી છે કે જેને જેને તે માર્યા છે ને યુધિષ્ઠિર બેટા, એ તો પોતાના ખરાબ કર્મોને કારણે ક્યારના ક્યારના મરી ચૂક્યા છે. હા, એ જીવતા જ નહોતા, એ તો જીવતી લાશ.